લીમખેડા આમ આદમી પાર્ટીમાં બાર ગામના કૌશિકાબેન મહેશભાઈ પટેલ સાથે ચૌદ બહેનોએ સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીમાં જોડાયા. લીમખેડા સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારિયા, દેવગઢ બારિયા શહેર પ્રમુખ જેડી પટેલ, લીમખેડા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ ડોક્ટર સચિન રાવતની ઉપસ્થિતિમાં બાર ગામની ચૌદ બહેનો સાથે મહેશભાઈ પટેલે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. લીમખેડા વિધાનસભા વિસ્તારમાં અને જિલ્લા પંચાયત અગારા સીટમાં આવતી બાર તાલુકા પંચાયત સીટમાંથી કૌશિકાબેન મહેશભાઈ પટેલની આગેવાની હેઠળ ચૌદ બહેનોએ આમ આદમી પાર્ટીના કામની અને કામ કરવાની રીતિનીતિ જોઈ આમ આદમી પાર્ટીમાં જોડાયા. આજે લીમખેડા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે કૌશિકાબેન મહેશભાઈ પટેલ સાથે ચૌદ બહેનોએ આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કરી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. આવનાર દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાત અને મજબૂતાઈથી સામાન્ય ચૂંટણીઓ લડવા માટે અત્યારથી જ તૈયારી કરી દીધી છે અને ગામે ગામ આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. તેના પરથી અંદાજો લગાવી શકાય છે કે આવનાર તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ કોંગ્રેસને જોરદાર ટક્કર આપશે તેવું હાલના રાજકીય પંડિતોના મંતવ્ય મુજબ જાણવા મળી રહ્યું છે. રિપોર્ટર રમેશ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.